ખાલી મારા પરચા જોયા છે, મારી વાતો હોભરીશ, પણ મારી વાતો જીવનમાં અમલ કરી જોજો, જીવન કેવું આનંદમય થઈ જાય છે. અંદર તમારી આત્મામાં ગમે તેટલા કરોડો રૂપિયા આવે જે આનંદ મળે ને એના કરતા તે મારી ભક્તિમાં પરમાનંદ મળે. આવું મેલડી માતા બોલું છું. દરેક આનંદના ભૂખ્યા છે. તમારી આત્માને શું જોઈએ છે? આનંદ. તમે ત્યાં પૈસા પાછળ ભાગો છો, મિલકત પાછળ ભાગો છો, કોઈ વસ્તુ પાછળ ભાગો છો, તો કેમ ભાગો છો? આનંદ પ્રાપ્ત કરવા માટે, સુખની અનુભૂતિ કરવા માટે. પણ એ સુખ કાયમ રહેતું. પૈસા આવી જાય છે તો પૈસા આવી જાય કરોડો, તો રાજી થઈ જાય, હા એક કરોડ રૂપિયા આવી ગયા. એક કરોડ ધીરે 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 ખાલી થાય ને એટલે એને ચિંતા થાય, ટેન્શન આવે, અને કરોડ પતી જાય ને એટલે પાછો દુખી ને તે એ આનંદ કેવો કહેવાય? ક્ષણભરનો, થોડા ટાઈમનો. પણ તમારી આત્મા તો ચોવીસ કલાક એ આનંદની ભૂખી હોય છે કે બસ આવો ચોવીસ કલાક આનંદ રહેવો જોઈએ. તો ચોવીસ કલાક આનંદ મગ્ન થઈ જાઓ તો પછી કોઈ સુખ દુઃખ અડે? મારા તમને એ આલવું છે. હજુ તે મારી વાતો કદાચ કોકના ઉપરથી જતી હશે, પણ જે સાચા ભક્તો હોય ને, મારા પ્રત્યે પ્રેમ જાગ્યો હોય ને, એ મગજમાં વાત ફીટ કરી લેજો. એવી અનુભૂતિ કરાવીશ ને કે દુનિયા ભૂલી જશો, ખાલી મને મેલડી નથી યાદ રાખશો. અને જ્યારે દુનિયા ભૂલી અને એક જ બસ દેખાય, એક જ લક્ષ્ય તમારું દેખાય કે મારી માતા, મારી ચામુંડા, મારી મહાકાળી, મારી હરસિદ્ધિ, મારી શક્તિ, મારી બુટ ભવાની, મારી ઉમિયા, મારી ખોડિયાર, મારી હિંગળાજ, એક જ લક્ષ્ય દેખાશે. કોઈને કે મારી મેલડી, કોઈને મારી સધી, મારી મહાણી. રામ. જે દાડો આ લક્ષ્ય રહ્યું ને તમારું, સુખ આવ્યું કે દુઃખ આવ્યું, ખાલી દેખાય છે તમારી માં, દુનિયા શું કરે છે શું નહીં કરતી એનાથી કોઈ મતલબ નહીં. બસ તમારી હંમેશા તમારું મન ચોવીસ કલાક માતાના ભગવાનના નામમાં જો સ્મરણ એક વખત પકડાઈ ગયું ને તો સમજી લો તમારો ભવ ભવનો ભવ સાગર આ પાર થઈ જશે. હું મેલડી આવું બોલું છું. વડા મનુષ્ય જીવનનો ઓળખો, તમારા મનુષ્ય જીવનનો ઓળખો. મનુષ્ય જીવન ખાલી આમથી આમ રૂપિયા પાછળ દોડવા આતર અને મોન સન્માન મોટું લઈ અને પદ મોટા લઈ અને કદાચ એના માટે નહીં. મનુષ્ય જીવન ભગવાને આલ્યું છે ને તો કંઈક ઉદ્દેશ પૂરો કરવા માટે આલ્યું છે. તે ઉદ્દેશ શું છે? જો લગીન તમે ભગવાનની પ્રાપ્તિ નહીં કરી શકો, જો લગીન તમે તમારી કુળદેવીની પ્રાપ્તિ નહીં કરો, ત્યાં સુધી તમારા દુઃખનો અંત ક્યારે નહીં આવે, નહીં આવે, નહીં જ આવે. આ લખી રાખો મારી વાત, ક્યારેય નહીં આવે અંત, ક્યારેય નહીં આવે. આજે સુખી કરી દઈશ ને, આજ તમે જે માગો છો એ બધું આપી દઈશ ને, આજે ને બે વર્ષે તમે પાછા એવા ને એવા ભિખારી માગવા વાળા જ રહેશો. રહેશો કે નહીં?
મારી આટલી તકલીફ છે દૂર કરી આલ, ઘર લઈ આલ, પૈસા લઈ આલ, ગાડી લઈ આલ, બંગલો લઈ આલ, હોનું લઈ આલ, બધું આપી દઈશ. પણ પાંચ વર્ષ પછી એ ખાલી થશે ને એટલે ભિખારી બની પાછા આવશો કે માં તે આલી તું જતું રહ્યું. તો એ દીકરાને મારે કેવું હોય કે દીકરા ત્યાં માગ્યું તું, આ કદાચ ત્યાં મને માતાને માગી લીધી હોત ને તો આની જરૂર ના પડત, આ તો તારા શરણમાં મેલી દે બધું. કે લે બાપા તારામાં તાકાત હોય એટલું ખા, તારામાં તાકાત હોય એટલું. તમે ખાઈ ખાઈને થાકી જાઓ, તમે મોન સમાન લઈ લઈને થાકી જાઓ, બધું કરી થાકી જાઓ ને છેલ્લે એટલે એમ કે માં આ બધું કરીને પણ હવે તારા શરણ સિવાય મને ચોય આનંદ આવતો. માતાના આ અનુભૂતિ કરાવી છે દરેક ભાવિક ભક્તોને. તમારી આત્મા છે ને અંદરથી બહુ પવિત્ર છે, ચોખ્ખી છે ને, તારે તમે કોઈ દેવી શક્તિના આસ્થામાં બંધાવશો, આસ્તિક બન્યા છો, તમારી અંદર ક્યાંક ને ક્યાંક વાતે દેવત્વ છે, તમે ક્યાંક ને ક્યાંક વાતે તમારી અંદર સદગુણો છે, છુપાયેલા છે. એ છુપાયેલા સદગુણોને બહાર મારા પ્રકાશિત કરવાના છે અને અંદર બેઠેલા દુર્ગુણોને બહાર કાઢી નાખી દેવાના છે. અને આ કદાચ ચારે થશે જ્યારે મારો છેડો એક ધારી આંખો બંધ કરી અને ટાઈમ ગણ્યા વગર, રવિવાર ગણ્યા વગર પકડી રાખ્યો ને, તારે તમારું મન એવું ચોખ્ખું ચોખ્ખું નિર્મલ કરી દઈશ ને, તમને ઠેર ઠેર તમારી માતાઓનો ફોટા ના દેખાય ગોડાઉ સોલંકી પેઢીની મેલડી નહીં. માણસો માતા દેખાશે, જાનવરમાં દેખાશે, ચંદ્રમાં દેખાશે, તારામાં દેખાશે, કણ કણમાં તમારી માં દેખાશે. અહેસાસ થશે કે માં જગતમાં તું તો બધી જગ્યાએ વ્યાપ્ત છું, તું તો સર્વવ્યાપી છું. આવી દ્રષ્ટિ જોઈએ. આવી દ્રષ્ટિ મેળવવા માટે જ્ઞાન જોઈએ અને આવું જ્ઞાન મેળવવા માટે મારા જેવી માતા જોઈએ. આ બધી વાતો આ બધી વાતો સામાન્ય વાતો ના સમજતા. ગોડા રૂપિયા લઈ લઈને કમાઈ કમાઈ કેટલું ભેગું કરશો તમે? હાય પૈસા, હાય પૈસા, પૈસા પૈસા માં પૈસા નહીં, પૈસા નહીં, પૈસા નહીં. તો તમે જેટલી પૈસાની માંગણી કરો છો ને એટલા પૈસા વાળા તો અહીં ઓટા ફેરા કરે છે, નહીં જોતા? એ પૈસા એમની જોડે કરોડો, જે તમે કરોડો માંગતા હોય કે મામ કરોડ રૂપિયા, પાંચ કરોડ, દસ કરોડ રૂપિયા મારી જોડે આવી જાય તો હું સુખી થઈ જાઉં, તો એ દસ કરોડ વાળો છે ને દુખી છે, એ લાઈનમાં ઉભો રહે છે અને એ અંદર કોને ફોન કરે છે કે માતાજીને કોને મારા ઘેર આવે, મંદિર બની આલું, આ કરી આલું. તો શું એમને જ એ વાતનું દુઃખ હશે? એમની જોડે તો પૈસા છે બધુંય. તો જ્યાં સુધી તમે ભક્તિમાં નહીં રંગાવ, જ્યાં સુધી તમે તમારી કુળદેવીની ભક્તિમાં નહીં રંગાવ, ભગવાનના નામમાં કદાચ વિશ્વાસ નહીં રાખો, ત્યાં સુધી તમારા દુઃખોનો અંત ક્યારેય નથી, નથી ના.
એક સુખનું નાટક તો દેખાશે કે હા સુખી થઈ ગયો, એ તો પછી દો દિન કી ચાંદ દિન ફિર અંધેરી, એવી અંધેરી રાત કરવાની છે. ગોળા મારી તો કદાચ ચાંદની એવી હોય ને કે જીવન નહીં તમારી પેઢીઓનો પ્રકાશ કરી નાખું એ માતા. પણ બે દિવસની ચાંદની જોતી હોય તો બોલો, માનતા રાખો ગોડા, તમે ક્યાં કરી આલું, પણ નહીં, તમે ભોળિયા છો, તમે ગોડા છો, તમને માગતા આવડતું. પણ મારા જેવી માતા પાગલ નથી, ગાંડી નથી. એને ખબર છે કે દીકરાને હજુ બોલતા હરખું આવડતું નહીં, ભલે કદાચ નાનો છે પણ નાનો તે કદાચ એમ કે મારે દૂધ પીવું છે, તો એને કયા દૂધ, બહાર ડેરી વાળું નહીં, એના એની માનું દૂધ પીવડાવવું પડે. અને તમે માગો છો ડેરી વાળું દૂધ, ચોકલેટ વાળું દૂધ, પણ તમને ખરેખરમાં દૂધ દૂધ છે નહીં, તમારી માના ધાવણનું દૂધ જરૂર છે. આ અનુભૂતિ કોઈના બાજુ ખ્યાલ નહીં જતો, કોઈના બાજુ વિચાર નહીં જતો, બસ દીવાબત્તી કરીએ છીએ એ જ. વડા તમારી માં જાગતી છે, ઘેર ઘેર છે, ઓળખો ને, શું લેવા ભટકો છો રોજ? ચો સુધી મારા જેવી માતાના પારે આવી આશાઓ રાખી રાખી નિરાશ થશો. મારે તો નિરાશ નહીં કરવાના, એટલે આવું જાહેરમાં બોલું છું. ગોડા દેવી શક્તિ મરી જઈ જઈ આવા હળાહળ કળિયુગમાં જાગતી છે, જોઈ લો. અને આવી રીત મારા ભગવાને મને માતાને ચમ જાગૃત બનાવી કે તને જોઈ અને હજારો લાખો ભાવિક ભક્તોની અંદર શ્રદ્ધા વધશે, તને જોઈ અને હજારો લાખો ભાવિક ભક્તોની એમની કુળદેવી પ્રત્યે પ્રેમ વધશે, અને હજારો દુખિયારાઓ છે ને એક બાજુ દુઃખ મૂકી અને પોતાના મનુષ્યનું કર્તવ્ય ધર્મ નિભાવશે, એ ઉદ્દેશ લઈને મારા ભગવાને મને મેલડી જાગૃત બનાવી છે. પણ આવી આજ કોઈ સમજ લેવી, બસ આવવાનું, રવિવાર ગણવાના, મોનતા રાખવાની, કોમ થાય તો ઠીક, ના થાય તો રોમ રોમ બીજે. મને શું વાંધો છે? ચાર જગ્યાએ ને પચીસ જગ્યાએ ફરો, કોઈ જગતની માતા, કોઈ જગતના ભુવા કોઈ તમારું ભલું નહીં કરી શકે. યાદ રાખજો મારી વાત, કોઈનામાં એવી સામર્થ્ય નહીં. આખા વિશ્વ બ્રહ્માંડમાં કે ને તો ખાલી દેવી શક્તિ મારો ભગવાન, એના સિવાય ધરતી પરના કોઈ એવા સૃષ્ટિના કોઈ મનુષ્યની એવી તાકાત નહીં, કોઈ એવું સામર્થ્ય નહીં કે કોઈના આશીર્વાદમાં હાથ મેલવાથી કોકના દુઃખ મટાડી શકે. ના થાય, ક્યારેય ના મટે. ભગવાન કૃષ્ણ હતા ને, ભગવાન સાક્ષાત હતા, તો અમે દુર્યોધનને ઓળખ નથી હતી, એને દુષ્ટ કહેતો હતો, દુષ્ટ એ પોતે હતો, ભગવાનને દુષ્ટ કે. તો ભગવાનની માયા છે ને એ કોઈને ઓળખાણ થવા દે? મારા ઓળખાણ હજુ આનાથી આખા વિશ્વભરમાં કરવી હોય ને, દેશ વિદેશ દુનિયામાં ભૂરિયાઓના લાઈનમાં ઉભા રાખવાના હોય તો એ મારા સામર્થ્ય છે, હું એ મેલડી છું.
પણ પહેલા તો મારા ગુજરાતના મારા ભાવિક ભક્તોને મારે ભલું કરવું પડે, એમના સતના માર્ગે લાવવા પડે. તારે મારો ભગવાન ધીરે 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 મારું સતનો પ્રકાશ વધારતો વધારતો આખી દેશ દુનિયામાં ફેલાય. પણ આ ઉદ્દેશ પૂરો કરવા માટે રોજે રોજના મારા પ્રયાસ હોય છે, મારા પ્રયત્નો હોય છે, રોજે રોજના પ્રવચનો હોય છે. આ પ્રવચન જીવનમાં અમલ કરી જોજો એક વખત. ના થાય ને, કદાચ આળસ આવે ને અને બેચેની લાગે ને, તો એ ખાલી મારી હામાં હા મિલાઈને ખાલી કોશિશ કરજો, કોશિશ સપોર્ટ હું મેલડી કરીશ કે માં અમારથી ના થાય ભક્તિ, અમે કારા માથાના માનવી, અને તમારથી ના થાય તો કઈ નહીં, પણ તમારું હું પણું મેલી મારા શરણમાં મૂકી દેજો કે માં અમારથી ભક્તિ ના થાય, પણ લે ભક્તિ તે તું કરાવજે, તું પ્રદાન કરજે, તો હું પ્રદાન કરીશ તમારી માની ભક્તિ કરવા માટે. હું મારી ભક્તિ કરવા માટે નહીં કહેતી, તમારી કુળદેવી પ્રત્યેની ભક્તિ કરાવવા માટે હું ભક્તિની શક્તિ પ્રદાન કરીશ કે જાઓ તથાસ્તુ. પણ કોશિશ તો કરો, જીવનમાં સંકલ્પ તો કરો, ભક્તિમાં શું છે અનુભવ તો જુઓ, મોટા મોટા ભક્તોના ઇતિહાસ જુઓ, રામાયણ જુઓ, મહાભારત જુઓ, એમાં તમને આવા પુરાણોમાં આવા ધર્મની વાતો અને ધર્મના પરચા અને મારા ભગવાનનું અસ્તિત્વ શું છે ને એનું જ્ઞાન સમજ તો થોડી તો લો. આજ મોબાઈલમાં આખા ગામના બધા જાત જાતના